નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના કંડારી ગામે કબૂતરબાજીનો વધુ એક ભોગ બન્યો હોવાનું સામે આવ્યું છે. કંડારી ગામના દર્શન પટેલના પત્નીને કેનેડાની વર્ક પરમિટ વિઝાના બહાને 2 કરોડ 77 લાખ પડાવી લેવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી પાસેથી Vadodara ના માંજલપુર સુબોધનગરમાં રહેતા ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. જૂઠી એર ટિકિટ અને વર્ક પરમિટ બતાવી છેતરપિંડી કર્યાની ફરિયાદ થતાં ચકચાર મચી જવા પામી છે, જ્યારે કુટુંબના ભાણિયાએ જ મામાની સાથે છેતરપિંડી કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે.
ઘટના ફરિયાદ ફાળવી પડી.
સાહેબ, મેં કેનેડા જવાની પ્રોસેસ કરાવી હતી અમારા ભાણિયા ધ્રુવ ગૌરાંગભાઈ પટેલ થકું અને એનો ડિટેલ બધી મને મારી બેન દિવ્યાગીની અને એની બેન છે મનાલી, એ લોકો થકું મને મળી હતી કે એ કેનેડાના વિઝા કરાવી આપશે. પણ પછી એ વિઝિટર વિઝાનું કરાવીને પછી કે વર્ક પરમિટ કરવી પડશે. વર્ક પરમિટમાં તમારે એકલા નહીં છે એટલે તમારા વાઈફનું નામ એડ કરવું પડશે, એટલે મારે એની મામી થાય એટલે કે રિંકુનું નામ એડ કર્યું. બધી એકની એક પ્રોસેસ ફરી રિપીટ ને રિપીટ કરી. પછી મેં કીધું આટલો બહુ ખર્ચો થઈ ગયો છે. તો કે મામા, એ બધા પૈસા રિફંડ આવશે. પછી કે હવે તમારું ને તમારા મામીનું બેવનું વર્ક પરમિટના લોચા પડે છે, એટલે આપણે બિઝનેસ વિઝા કરી દઈએ, એટલે હું તમને કહું ને એમ એમ તમે પૈસા નાખજો, એટલે અહીં આગળ આપણે ઇન્વેસ્ટમેન્ટ બતાવવું પડશે. પછી એ રીતે છે ને એને આખું એક દોઢ વર્ષ ખેંચી નાખ્યું. પછી ફેબ્રુઆરીની અંદર એના બેનના લગ્નમાં અહીં આગળ આવ્યો હતો. તે વખતે અમે છે ને એને મળ્યા હતા. હું એને એ વખતે એના પપ્પા, મારા મોટા કાકાના છોકરો ને અમે ત્રણ જણા ભેગા થયા હતા અને એને બેહાડ્યો હતો. ત્યારે કીધું કે મામા, તમારું બધું પતી જ ગયું છે, હું અહીંથી આ લગ્ન પતાવીને જાઉં એટલે કાગળિયા તમારો બધા મોકલી દઈશ. પણ એને
તમે કેટલા રૂપિયા નાખ્યા અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં મેં છે ને સાહેબ 2 કરોડ ને 77 લાખ રૂપિયા નાખ્યા છે. એ બધા પૈસા એમાંથી એવું કીધું કે 40-45 લાખ રૂપિયા જેવા કપાશે, બાકીના પૈસા તમારા બધા રિટર્ન આવશે એવું કીધું હતું. પણ આખી પેલી એ વાત કરું કે તમારે એ અમે ભેગા થયા ને તે દિવસે એવું કીધું થઈ જશે, પછી પાછું થઈ ગયો. થઈ ગયા પછી નવું નાટક ચાલુ કર્યું એને. પછી એના પપ્પા મરી ગયા ને એ વખતે એક એ છઠ્ઠા મહિનામાં અહીંયા આગળ આવ્યો હતો, 2/2/6 અહીંયા આગળ ઉતર્યો. એટલે તે દિવસે મને એ ખબર પડી કે એવો અહીંયા આગળ આવ્યો છે, તો હવે ફરી બધું ભેગા થઈને પૂછી લઈએ અને પૈસાની વાત કરીએ. એટલે એ દિવસે છે ને અમે અહીં દરબાર ચોકડી બ્રિજ પાસે હું ને મારા કાકાના છોકરાને બધા અમે ભેગા થયા. તે
તમને કઈ રીતે ખબર પડી કે આ બોગસ વિઝા છે?
સાહેબ, મેં છે ને એને જે એર ટિકિટ મોકલીને ઇતિહાદ એરવેઝની, એ પહેલાં એક એર ઇન્ડિયાની ટિકિટ મોકલી હતી, એ તો મેં તપાસ નથી કરી. પણ જ્યારે ઇતિહાદ એરની ટિકિટ મોકલીને એને મને, ત્યારે મેં એરલાઇન્સમાં કોલ કર્યો, તો એરલાઇન્સે એવું કીધું કે આવી કોઈ ટિકિટ ઇસ્યુ જ નહીં થયેલી તમારા નામની. એટલે ત્યાર પછી મને ખબર પડી કે આ બધું બોગસ થવા મળે છે. ને
આ વિઝાની કઈ રીતે ખબર પડે કે બોગસ છે?
સાહેબ, આની અંદર જે કોપી મોકલીને મેં બીજા બે ત્રણ જણની કોપી છે ને, આમાં એપ્લિકેશન નંબર જ નહીં લખેલો. આમાં એપ્લિકેશન નંબર આ કોપીની અંદર લખેલો આવે ને, લખેલો જ નહીં આની અંદર એપ્લિકેશન નંબર. ત્યાર પછી મેં કીધું તું ભાઈ મારા પૈસા પાછા આલ. કે મારી પાસે તમારા ત્યાંના બેંક બેલેન્સમાં જે પૈસા બોલાયેલા છે ને એ $45,500 છે, બીજું પૈસાનું મને કશું ખબર નહીં એવું કીધું. એટલે મેં કીધું ચાલ કંઈ વાંધો નહીં, તું એટલા તો એટલા પૈસા એકવાર મારે લોકોને ચૂકવવાના હતા, મેં બહારથી પૈસા લીધા હતા એટલે લોકોને ચૂકવવા. મેં કીધું કંઈ નહીં, એટલા તો હાલ. તો એના પેટે એને મને 90 દિવસની મુદત માગી. મેં 90 દિવસમાં મને સિક્યુરિટી તું લખી આપ.
એટલે એની મમ્મીએ, એની બેને, ત્રણ જણે બધા ભેગા થઈને મને મકાન લખેલું. એ મકાન લખેલું. અત્યારે ટોકન પાવતી 300ની કરી અને હવે અત્યારે મકાનનો કબજો નહીં હાલતા, નહીં પૈસા હાલતા કે નહીં કોઈ મારી બાજુ, કોઈ મારી ફેવરમાં. અને સાહેબ, હું તો લૂંટાઈ ગયો સાહેબ, પૂરું થઈ ગયું છે મારું જીવન.
અત્યારે ભાણો કઈ છે તમારો?
ભાનો અત્યારે કઈ છે ખબર નહીં.
શું નામ તમારું?
મારું નામ દર્શન વિનોદભાઈ પટેલ.